ગાંધી જયંતિ નિમિત્તે કેન્દ્ર સરકાર દ્વારા સ્વચ્છતા પખવાડિયાની શરૂઆત થઈ હતી, જે અંતર્ગત સાબરકાંઠાના તમામ પોલીસ મથકોમાં 20 નવેમ્બરથી 20 ડિસેમ્બર સુધી સ્વચ્છતા અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત સાબરકાંઠામાં 3 કરોડથી વધારે રૂપિયાના દારૂના મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો હતો અને બીજી 388 જેટલા વાહનોનો નિકાલ કરી સાબરકાંઠાના તમામ પોલીસ મથકમાં ફરજ બજાવતા પીઆઈ સહિત પીએસઓના સ્થાયી નંબર જાહેર કરવામાં આવ્યા છે, જે સમગ્ર જિલ્લાની જનતા માટે સૌથી મોટી રાહતની વાત બની રહેશે.
પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા સ્વચ્છતા અભિયાન ચાલુ કરવામાં આવ્યા છે અને તમામ પોલીસ સ્ટેશનની સફાઈ કરવામાં આવી રહી છે. મુદ્દામાલના નિકાલ, વ્હીકલના નિકાલ, પછી રેકોર્ડના નાશ, એ તમામ કાર્યવાહી તમામ જિલ્લાઓમાં ચાલુ છે. અને આજે અમે હિંમતનગર પોલીસ સ્ટેશનની વિઝિટ લીધી છે અને હિંમતનગર પોલીસ સ્ટેશનમાં પણ 3 કરોડ જેટલા મુદ્દામાલના નિકાલ કરવામાં આવ્યા છે. વાહનોમાં બી 400 જેટલા વાહનોના હરાજી કરવામાં આવી છે, જેમાં 32 લાખ જેટલા એ નાણાં ઉપજ્યા છે. એના સાથે સાથે આપ જોયું કે તમામ કચેરીની તમામ જે શાખાઓ છે, તમામ ઓફિસ છે, એ તમામ સફાઈ કરવામાં આવી છે.